નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એકમાં આપણને જે ગુજરાતી વિષય આપેલો છે તે ગુજરાતી વિષયની અંદર ચાલો યાદ કરીએ આપેલું છે અને આ ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ પાંચની જે ભાગ એક જે છે સ્વ અધ્યયન પોથીનો, તેની અંદર આપવામાં આવેલા ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષય જે છે તે દરેક પાઠના જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને સાથે સાથે પીડીએફ પણ ઉપલબ્ધ છે, તો જરૂરથી મેળવી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો તો શરૂ કરીએ આપણે ચાલો યાદ કરીએ. એમાં સર્વપ્રથમ તમે જોશો તો ગદ્ય અને પદ્ય લખાણમાંથી વિગતો શોધે છે તેની અહીંયા સમજ આપવામાં આવેલી છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને સમજવાની છે. ત્યાર પછી જોઈએ મહાવરો એક. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા ફકરામાં ખૂટતા શબ્દો કે પ્રત્યયો લખી ફકરા પૂર્ણ કરી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો જોઈએ, અમારા ગામમાં એક ડૉક્ટર હતા. અહીંયા જવાબ આવશે હતા. તેમનું નામ મોહનભાઈ. અહીંયા આપણે લખી શકીએ મોહનભાઈ. તેઓ સફેદ કોટ પહેરતા. અહીંયા લખી શકીએ પહેરતા. ડૉક્ટરને દર્દીના અવાજ પરથી એની તકલીફ તરત જ ખબર પડી જતી. તો અહીંયા જવાબ આવશે તરત જ. એક વર્ષ પહેલાં ડૉક્ટર દવાખાનું બંધ કરી મંદિરમાં જતા રહ્યા. તો અહીંયા બંધ કરી અને અહીંયા આવશે જતા રહ્યા. સાધુનો વેશ ધારણ કર્યો. ગઈકાલે તેઓ મને મળ્યા. તેઓ કહેતા કે હવે પછી તેઓ બીજા ગામમાં રહેવા જવાના છે. તો આ રીતે અહીંયા જે ખાલી જગ્યાઓ છે તે આપણે લખી શકીએ. હવે અહીંયા આપણને આ ફકરા ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો જોઈએ એમાં પહેલો સવાલ, ડૉક્ટરનું મુખ્ય કાર્ય શું છે? તો જવાબ આવશે કે ડૉક્ટરનું મુખ્ય કાર્ય બીમાર વ્યક્તિની સેવા કરવાનું છે અથવા તો સારવાર કરવાનું છે. બીજો સવાલ, ડૉક્ટર સફેદ કોટ શા માટે પહેરતા હશે? તો સફેદ રંગ સ્વચ્છતા અને શાંતિનું પ્રતીક હોવાથી ડૉક્ટર સફેદ કોટ પહેરે છે. ત્રીજો સવાલ, અહીં ડૉક્ટર હોશિયાર છે એમ શા પરથી કહી શકાય? ડૉક્ટર અવાજ પરથી દર્દીની તકલીફ જાણી લેતા, તેથી કહી શકાય કે ડૉક્ટર હોશિયાર છે. ચોથો સવાલ, ડૉક્ટર દવાખાનું છોડીને મંદિરમાં કેમ રહેવા ગયા? તો ડૉક્ટર દવાખાનું છોડી સાધુ બની ગયા હતા, તેથી મંદિરમાં રહેવા લાગ્યા. પાંચમો સવાલ, ડૉક્ટરે સાધુનો વેશ શા માટે ધારણ કર્યો? તો ડૉક્ટર હવે સાધુ બની ગયા તેથી તેણે સાધુનો વેશ ધારણ કર્યો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ઓશન કોચિંગ ક્લાસીસ આપણી એપ્લિકેશન પણ તમને નીચે આપવામાં આવેલી છે, એના ઉપર ક્લિક કરી અને તમે મેળવી શકશો. ત્યાર પછી છે મહાવરો બે, નીચેનો ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ ફકરો આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, મહાશિવરાત્રિના દિવસે કોની પૂજા થાય છે? તો જવાબ આવશે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકરની પૂજા થાય છે. બીજો સવાલ, આ મેળો કેટલા દિવસ સુધી ચાલે છે? તો જવાબ આવશે આ મેળો પાંચ દિવસ સુધી ચાલે છે. ત્રીજો સવાલ, તમે કોઈ મેળામાં ગયા છો? તમારો અનુભવ લખો. તો જવાબ આવશે કે હા, હું જન્માષ્ટમીના મેળામાં રાજકોટ ગયો છું, ત્યાં ખૂબ મજા આવી હતી. ત્યાર પછી ચોથો સવાલ, તમારા વિસ્તારમાં કયા કયા મેળાઓ યોજાય છે? તો અમારા વિસ્તારમાં જન્માષ્ટમી અને ગણેશ ચતુર્થીના મેળા યોજાય છે. પાંચમો સવાલ, તમારા જિલ્લામાં યોજાતા મેળામાં કયા કયા સ્થળેથી લોકો આવે છે? તો અમારા વિસ્તારમાં આખા શહેરના અને આજુબાજુના ગામના લોકો આવે છે. ત્યાર પછી છે મહાવરો ત્રણ, તમારા શિક્ષકની મદદથી નીચેના વાક્યોમાં યોગ્ય શબ્દ લખી વાક્ય પૂર્ણ કરો. પહેલો સવાલ, જે ખેલાડી રમતા હોય તે મેદાનના પાટાની ખાલી જગ્યા રહે અને બાકીના ખાલી જગ્યા જાય. તો જે ખેલાડી રમતા હોય તે મેદાનના પાટાની અંદર રહે અને બાકીના બહાર જાય. ત્યાર પછી બીજો સવાલ, એટલે કે બીજી ખાલી જગ્યા, ધાબા ખાલી જગ્યા પતંગ ચગાવવાની મજા પડે. તો જવાબ આવશે ધાબા ઉપર. ત્રીજું, બે કોથળીની ખાલી જગ્યા મારો હાથ ફસાઈ ગયો, તો વચ્ચે. ચોથું, સસલાભાઈ તો દોડીને બધાથી ખાલી જગ્યા થઈ ગયા, તો જવાબ આવશે આગળ. પાંચમું, શિયાળવી બહેન આળસુ હતા એ બધાથી ખાલી જગ્યા રહી ગયા, તો અહીંયા જવાબ આવશે પાછળ. ત્યાર પછી છઠ્ઠું, મારા પુસ્તકો એવી રીતે ગોઠવ્યા છે કે દરેક પાઠ્યપુસ્તકની ખાલી જગ્યા એ વિશેષની એ વિષયની નોટબુક હોય તો સાથે. સાતમું, ઘરની અંદર શું કામ બેસી રહેવું, ખાલી જગ્યા નીકળીએ તો ભીંજાવાની પણ મજા પડે ને, તો જવાબ આવશે બહાર. આઠમું, આપણા વર્ગખંડમાં કઈ કઈ વસ્તુઓ લાકડા ખાલી જગ્યા બનેલી છે, તો જવાબ આવશે માંથી. નવમું, તમે ક્યારેય તાલુકા પંચાયતે ગયા છો? અને દસમું, તળાવની અંદર નાહવાની ખૂબ મજા પડે, તો અહીંયા જવાબ આવશે અંદર. ત્યાર પછી છે આગળ અહીંયા આપણને કહ્યું છે કે ગદ્ય અને પદ્ય એટલે કે કથનાત્મક, માહિતીલક્ષી, વર્ણનાત્મક, પ્રકીર્ણ અને કાવ્યાત્મક લખાણમાંથી શોધીને લખે છે. સર્વપ્રથમ સમજ આપેલી છે જે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે. ત્યાર પછી જોઈએ મહાવરો એક. અહીંયા કહ્યું છે કે નીચેનો ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. તો ફકરો તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, મોહન શું કામ કરતો હતો? તો મોહન મૂર્તિઓ બનાવવાનું કામ કરતો હતો. બીજો સવાલ, મોહને ઘરના દ્વાર પાસે કોની મૂર્તિ બનાવી હતી? તો જવાબ આવશે મોહને ઘરના દ્વાર પાસે ચોકીદારની મૂર્તિ બનાવી હતી.
ત્રીજો સવાલ, ચોર ચોરી વગર શા માટે ભાગી ગયો? તો ચોર ચોકીદારની મૂર્તિને સાચે જ ચોકીદાર સમજી ડરીને ભાગી ગયો. ચોથો સવાલ, દૂતની જગ્યાએ તમે હોવ તો મોહનને લઈ આવવા કઈ યુક્તિ વાપરો? હું દરેક મૂર્તિને સ્પર્શ દ્વારા જાણવાનો પ્રયત્ન કરું કે ખરેખર મોહન છે કે મૂર્તિ છે. પાંચમું, મોહને બનાવેલ ચોકીદારની મૂર્તિની શી વિશેષતા હતી? તો મોહને બનાવેલ મૂર્તિ એટલી આબેહૂબ હતી કે લોકોને તે મૂર્તિ નહીં પરંતુ સાચે જ તે વ્યક્તિ લાગતી. છઠ્ઠું, થાપ ખાઈ ગયો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. થાપ ખાઈ જવી એટલે કે સમજવામાં ભૂલ થઈ. ત્યાર પછી જોઈએ સાતમો સવાલ, મૂર્તિ બનાવનાર માટે આ ફકરામાં કયો શબ્દ વપરાયો છે? તો જવાબ આવશે મૂર્તિ બનાવનાર માટે ફકરામાં શિલ્પી શબ્દ વપરાયો છે. આઠમો સવાલ, નમૂના મુજબ શબ્દો બનાવો. ચોકી તો ચોકીદાર, પૈસા તો પૈસાદાર, વગ તો વગદાર, રસ તો રસદાર, રંગ તો રંગદાર, ફોજ તો ફોજદાર, ધાર તો ધારદાર અને અણી તો અણીદાર. ત્યાર પછી નવમું, નીચેના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. વૃદ્ધ, તો અહીંયા જવાબ આવશે મારા દાદા હવે વૃદ્ધ થઈ ગયા છે. યમરાજ, તો જવાબ આવશે યમરાજનો દૂત મોહનને લેવા આવ્યો. આબેહૂબ, એનું વાક્ય બનશે મોહને આબેહૂબ મૂર્તિઓ બનાવી. દૂત, તો અહીંયા વાક્ય આવશે યમરાજનો દૂત થાપ ખાઈને જતો રહ્યો. ત્યાર પછી છે પ્રશ્ન દસ, સમાનાર્થી શબ્દો આપો. એમાં ઘર, તો ઘરનું સમાનાર્થી થશે મકાન, નિવાસ અથવા તો રહેઠાણ. વૃદ્ધનું સમાનાર્થી થશે પ્રૌઢ, ઘરડા અથવા તો વયસ્ક. ત્યાર પછી છે મહાવરો બે, નીચેના ફકરા વાંચી અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે જે તમારે વાંચવાનો છે અને સમજવાનો છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, કોણ તોફાની હતું? તો જવાબ આવશે એક પોપટું જરાક તોફાની હતું. બીજો સવાલ, પોપટે કયા કયા બચ્ચાને ખાવાનું આપ્યું? તો પોપટે ત્રીજા અને પાંચમા બચ્ચાને ખાવાનું આપ્યું. ત્રીજો સવાલ, ઈયળના બચ્ચાનું નામ શું હશે? તો જવાબ આવશે કે ઈયળના બચ્ચાનું નામ પીલું હશે. ચોથું, આ કુટુંબમાં કેટલા સભ્યો છે? તો આ કુટુંબમાં સાત સભ્યો હશે. પાંચમો સવાલ, પોપટીએ કયા કયા બચ્ચાને ખાવાનું આપ્યું? તો જવાબ આવશે પોપટીએ બીજા અને ચોથા બચ્ચાને ખાવાનું આપ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ખોટા વિકલ્પ પર છેકો મારી ફરીથી લખો. તો જમણેથી પોપટ આવ્યું, આવી કે આવ્યો? તો જવાબ આવશે આવ્યો, એટલે આવ્યું અને આવ્યું પર છેકો. ડાબેથી પોપટી આવ્યું, આવી કે આવ્યો? તો આવી, એટલે જવાબ આવ્યું અને આવ્યો ઉપર છેકો. તેમને જોતાં જ પોપટું એક આગળ આવ્યું, આવી કે આવ્યો? તો આવ્યું, એટલે આવી અને આવ્યો ઉપર છેકો. તો આ રીતે આખો ફકરો બનશે. જુઓ, જમણેથી પોપટ આવ્યો, ડાબેથી પોપટી આવી, તેમને જોતાં જ પોપટું એક આગળ આવ્યું. ત્યાર પછી સાતમો સવાલ, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ને, માં, એથી, એ અને માંથી જેવા શબ્દો આપણને આપેલા છે. તો પેલું, જમણી બાજુ ખાલી જગ્યા કાબર બહેન આવ્યા, તો એથી. બીજું, શાળા ખાલી જગ્યા બાળકો ભણે છે, તો શાળામાં. ત્રીજું, ગાય ખાલી જગ્યા ઘાસ આપો, તો ગાયને.
કૂવા ખાલી જગ્યા પાણી બહાર કાઢો તો માથી. અને પાંચમું, સસલા ખાલી જગ્યા શિયાળ સાથે દોસ્તી કરી તો સસલા એ. ત્યાર પછી આગળ ગદ્ય અને પદ્ય વિગતોનો ઉપયોગ કરે છે, એમાં સમજ આપી છે સર્વપ્રથમ. ત્યાર પછી મહાવરો એક, નીચેનો ભાવ વ્યક્ત કરતી પંક્તિઓ આપેલ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ બહેન જે છે તેમના વિશેનું સરસ મજાનું જે કાવ્ય બાલમુકુંદ દવેનું છે તે આપેલું છે. તો એમના ઉપરથી આપણને અહીંયા સવાલ આપેલા છે. જુઓ, વહેલી પરોઢે નિંદ્રામાંથી જાગીને ભાઈ બહેન બે ઓશિકા ઉપર ધાબળો ઓઢાડી રમવા લાગ્યા. એવી રીતે તમે અહીંયા જોઈ શકો છો કે પાંચ આપણને સમજૂતી આપેલી છે. તો એ પાંચે પાંચ સમજૂતીના આપણે કાવ્ય પંક્તિ જોઈએ તો પહેલી કાવ્ય પંક્તિ આ રીતે આવશે. પાછલા તે પહોરની ઉડી ગઈ નિંદરા સૌરે ઊંઘેને અમે જાગતા જીરે, ઓશિકા ઉપર બે ઓઢાડી ધાબળા ચૂપચાપ ભાઈ બહેન ભાગતા જીરે. ત્યાર પછી બીજું જે સમજૂતી હતી કાવ્ય પંક્તિની તેમાં કાવ્ય પંક્તિ આ પ્રમાણે આવશે. બિલ્લી પગે તે અમે ઉઘાડિયા આગળા, બાપુને બા તે શું ઝાંઝતા ઝાંઝ જાણતા જીરે, હાથમાં તે હાથ લઈ ભાગ્યા ઉતાવળા, ખુલ્લી હવાની મોજ માણતા જીરે. ત્યાર પછી ત્રીજી સમજૂતીની કાવ્ય પંક્તિ જોઈએ તો રૂપા તે રંગની રેતી વેરાયેલી, પાસે વહે છે વહેણ વાંકડું જીરે, છોડી રહેઠાણ આવું રૂપાળું મોકળું, શાનો ગોઠે ઘર સાંકડું જીરે. ત્યાર પછી ચોથી પંક્તિ જોઈએ તો એ આ પ્રમાણે આવશે. ઉડે અદીઠ રોડે ઝાકળની ચૂંદડી, આજ એને ઉડી જતી ખાળવી જીરે, છેડો ઝાલીને એનો જાવું આકાશમાં જોવું છે કોણ એનો સાળવી જીરે. પાંચમું, સોનેરી કોરની લાવીને વાદળી ચંદરવા ચાર કોર બાંધશું જીરે, એની તે હેઠ અમે રહીશું બે ભાઈ બહેન, ભાવતી રસોઈ રોજ રાંધીશું જીરે. ત્યાર પછી છે મહાવરો બે. નીચેના કાવ્યનું પઠન કરો અને તેની નીચે આપેલા ભાવ વ્યક્ત કરતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણને આખી કાવ્ય પંક્તિ આપેલી છે. જળ કમળ છાંડી જાને બાળ, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે તને બાળ હત્યા લાગશે. કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચિત તારો કાળજ ખૂટ્યો અહીંયા તે શીદ આવ્યો. નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં જુગટું રમતા નાગનું શીશ હું હાર્યો. રંગે રૂડો રૂપો પૂરે દિસતો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા તેમાં તું અળખામણો. તો એવી રીતે આખી કાવ્ય પંક્તિ અહીંયા આપેલી છે, તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને સમજવાની છે. નરસિંહ મહેતાની આ કાવ્ય પંક્તિ છે. તો જોઈએ આપણે એમાં પેલું, હે બાળક તું રસ્તો ભૂલી ગયો છે કે શું, કે પછી તારા કોઈ દુશ્મને તને અહીં મોકલ્યો છે? તું અહીં શા માટે આવ્યો છે? નક્કી તારા તારો સમય હવે પૂરો થયો છે. તો એની કાવ્ય પંક્તિ આ પ્રમાણે આવશે. કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચિતે તારો કાળજ ખૂટ્યો અહીંયા તે શીદ આવ્યો. ત્યાર પછી બીજું, હે બાળક તારો રંગ રૂડો છે, તું ખૂબ રૂપાળો છે, તું મનમાં ઘણી બધી ઈચ્છાઓ ધરાવનાર છે, તારી માતાએ કેટલા બાળક જન્મ આપ્યો છે અને એ બધામાં તું અળખામણો છે કે શું? તો અહીંયા કાવ્ય પંક્તિ આવશે આ સમજૂતી પ્રમાણે: રંગે રૂડો રૂપે પૂરો દિસંતો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા તેમાં તું અળખામણો. ત્યાર પછી ત્રીજું, તો કે બાળક તને મારો સવા લાખનો હાર આપું, તને દોરિયો આપું, આ બધું તને મારા નાગથી છાનો આપું, તને હું ચોરીઓ પણ આપું. તો અહીંયા આવશે કે લાખ સવાનો મારો હાર આપું, આપું તુજને દોરિયો, એટલું મારા નાગથી છાનું આપું રે તુજને ચોરીયો. ત્યાર પછી ચોથું, નાગણે નાગના પગ દબાવી મૂછ મરડી જગાડતા કહ્યું, હે મહાબલી, આપણા દ્વારે કોઈ બાળક આવ્યો છે. તો આ પંક્તિ આ રીતે આવશે: ચરણ ચાંપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. નીચેની કાવ્ય પંક્તિઓમાં પદોનો ક્રમ આડો અવળો થઈ ગયો છે, તો આ પદો ગોઠવી અને યોગ્ય રીતે લખો. તો જો ઉઠિયા ખિસકોલી બહેન, તો અહીંયા આવશે ખિસકોલી બહેન ઉઠિયા. રૂઠિયા એવા ઉઠિયા, તો અહીંયા આવશે ઉઠિયા એવા રૂઠિયા. પાણી પીએ નહીં તો પીએ નહીં પાણી. ધાણી ખાય નહીં તો ખાય નહીં ધાણી. કેરી લાવ્યા તો આંબાભાઈ, આંબાભાઈ તો કેરી લાવ્યા. ઉહું ખિસકોલી બહેન, તો અહીંયા આવશે ખિસકોલી બહેન ઉહું. ત્યાર પછી છે લાવ્યા કુપ્પળ પીપળભાઈ તો, તો અહીંયા આવશે પીપળભાઈ તો કુપ્પળ લાવ્યા. ઉહુ ખિસકોલી બહેન, તો અહીંયા આવશે ખિસકોલી બહેન ઉહું. મિત્રો, અહીંયા આપણે આજે ચાલો યાદ કરીએ છીએ તે પૂર્ણ કરીએ છીએ ગુજરાતી વિષયનું. ફરી મળીશું આપણે આવનારા પાઠ નંબર એક જે છે ગુજરાતી વિષયમાં પાઠ નંબર એક તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો આવા જ સ્વ અધ્યયન પોથીના વીડિયો આપણી ચેનલ ઉપર મુકાતા રહેશે, જરૂરથી તેનો અભ્યાસ કરતા રહેજો.